હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રચનાથી ચાલુ કરીએ છીએ. સૌ કોઈના જીવનમાં એક એવી શામ આવે છે, બધું હોવા છતાં કશું ન એને કામ આવે છે. મળે પ્રતિષ્ઠા અને ફૂલાય ગર્વથી છાતી અને ચારે બાજુથી ઘેરાય ત્યારે હોઠે રામનું નામ યાદ આવે છે. છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, જ્યાં દવા કામ નથી આવતી ને મિત્રો, ત્યાં દુઆ કામ આવે છે. તો આ સાથે આપણે લેક્ચરની શરૂઆત કરીએ છીએ મિત્રો.
बात तो सही है।
અને આજે આપણે મિત્રો મોસ્ટ આઈએમપી ગણિતના પ્રશ્નો જોવાના છે. એની અંદર ખાસ જે એવરેજ, જે સરાસરી છે એના પ્રશ્નો આપણે જોવાના છે. તો જોઈએ વિશ્વાસ સિરીઝનો મિત્રો આ લેક્ચર નંબર છે 7મો. અને આગળના લેક્ચર તમે ન જોયો હોય તો ખાસ જોઈ લેજો, કારણ કે મોસ્ટ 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 ઉપયોગી છે. જ્યારે પૂછાશે ને ત્યારે જ મિત્રો છે એ વસ્તુની કદર થતી હોય છે. અને મહેનત છે એ તમે પણ કરો અને સાથે હું તમારાથી ડબલ મહેનત કરું છું. મારે પરીક્ષા નથી આપવાની છતાં મિત્રો ડબલ મહેનત કરું છું, અને તો તમારે તો મહેનત કરવી જ જોઈએ, બરાબર છે? ચાલો મિત્રો જોઈએ મેથ્સના મિત્રો એવરેજના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એની ચર્ચા કરવાની છે. એ પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, લાઇક શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. જોઈએ મિત્રો પહેલો પ્રશ્ન, પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાની સરાસરી શોધો. હવે મિત્રો આ પ્રશ્ન એ પહેલાં પણ આવી ગયેલો છે, એકવાર ફરીવાર લીધો છે, એનું કારણ મિત્રો કન્સેપ્ટ સમજવા માટે. હવે મિત્રો તમે છે એ સરાસરી કયો, આ બધું એક જ છે, યાદ રાખી લેજો. સરાસરી કયો અથવા તો મધ્યક કયો કે પછી સરેરાશ કયો, ઇંગ્લિશમાં એવરેજ કયો, આ બધું મિત્રો શું છે, એક છે. હવે મિત્રો એક શબ્દ અહીં મળ્યો છે મધ્યક, તમે જોઈ શકો છો. મધ્યકનો અર્થ થાય છે વચ્ચેનું, વચ્ચેનું. હવે ખાસ સરાસરી સમજતા પહેલાં આપણે સમજી લેવું જોઈએ. તો મિત્રો સમજાવું છું તમને, એ પહેલાં ભૂસી નાખો આને. હવે તમને મેં કીધું હોય કે 1થી 5 ક્રમિક સંખ્યા હોય, ધારો કે ક્રમિક સંખ્યા, ક્રમિક સંખ્યા ધારો કે છે, અને ક્રમિક સંખ્યા તરીકે હું લખું 1 2 3 4 અને 5. તમને પૂછે પ્રથમ 5 ક્રમિક સંખ્યાનો મધ્યક શોધો, પ્રથમ 5 ક્રમિક સંખ્યાની સરેરાશ અથવા તો સરાસરી શોધો. તો મિત્રો શું આવે, મધ્યક કીધો છે અને ક્રમિક જ્યારે સંખ્યા હોય ને ક્રમિક 1 બાય 1, તો મિત્રોનો મધ્યક એટલે વચ્ચેનું થાય. આપણો જવાબ શું આવે મિત્રો, આપણો જવાબ કેટલો આવશે, 3 આપણો જવાબ આવશે. તમને એમ પૂછે પ્રથમ 4 ક્રમિક સંખ્યાનો મધ્યક શોધો, પ્રથમ 4 ક્રમિક સંખ્યાનો મધ્યક શોધો. તો મિત્રો આની અંદર મધ્યક છે, વચ્ચેની સંખ્યા મિત્રો અહીંયા 2 હતા, અહીંયા 2 હતા, વચ્ચેની સંખ્યા મધ્યક થઈ ગયો. અહીંયા તો મિત્રો વચ્ચેની સંખ્યા નથી, ત્યારે તમારે શું કરવાનું છે? આ એક નીકળી ગયો, એક નીકળી ગયો, વચ્ચેની સંખ્યા મિત્રો 2 થઈ. તો આની વચ્ચે શું 2 અને 3નો મિત્રો છે સરવાળો કરીને 2 વડે ભાંગી નાખો, એટલે અહીંથી જ ખબર પડે આપણે 2.5 જવાબ આવે. શું આવે? 2.5 જવાબ આવશે. કેમ 2.5 આવ્યો? તો કે 3 પ્લસ 2 ભાંગ્યા 2 એટલે 5 ભાંગ્યા 2 એટલે શું આવે? 2.5 આપણો જવાબ મળે. હવે તમે છે મિત્રો સર મધ્યક સમજી ગયા હશો. મધ્યક શું છે? મધ્યક એટલે વચ્ચેનું, પણ ક્યારે વચ્ચેનું? જ્યારે ક્રમિક સંખ્યા હોય ત્યારે, બરાબર. હજી હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું. તમને એમ પૂછે 1થી 50 સંખ્યા છે, 1થી 50 સંખ્યા પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, 1થી 50, 1 to 50, આ સંખ્યાનો મિત્રો છે એ મધ્યક શું થાય? તો આપણને ખબર છે 25 અને 26થી 50. તો મિત્રો વચ્ચેની સંખ્યા કઈ થાય છે? તો વચ્ચેની સંખ્યા મિત્રો થાય છે, પહેલાં તો 2 વડે ભાંગી નાખવાનું. શું કરવાનું? શોર્ટકટ આપી દઉં, 50 ભાંગ્યા 2 એટલે 25 તો આવવાનું જ છે. અને મિત્રો એની અંદર શું કરી નાખવાનું છે? 0.5 ઉમેરી દેવાના છે, કાંઈ કરવાનું નથી, 0.5 ઉમેરી દેવાનો છે. શું આવે છે? 25.5 આપણો જવાબ આવશે. સમજી ગયા? વચ્ચેની સંખ્યા હોય ત્યારે. તો મિત્રો યાદ રાખી લેજો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. મધ્યક જ્યારે પૂછે ત્યારે શું જવાબ આવે તમને આવડવો જોઈએ. 2 વડે ભાંગીને 0.5 ઉમેરી દેવાના છે જ્યારે ક્રમિક સંખ્યા હોય ત્યારે, બરાબર છે. જોઈએ આ પ્રશ્ન મિત્રો, હવે આગળ વધીએ આપણે મેન મુદ્દા ઉપર. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓની સરાસરી શોધો. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓ, મિત્રો પહેલાં તો ખબર હોવી જોઈએ 2 છે એ કેવી સંખ્યા છે? બેકી પણ છે અને કેવી છે? અવિભાજ્ય પણ છે. અવિભાજ્ય પણ પરીક્ષામાં ડાયરેક્ટ પણ પૂછાય છે, નીચેનામાંથી કઈ અવિભાજ્ય સંખ્યા છે અને બેકી છે, તો આપણને ખબર પડવી જોઈએ કઈ સંખ્યા આવે, 2 સંખ્યા આવશે, બરાબર. હવે આપણે જોઈએ પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યા લખું છું અહીંયા. પહેલાં તો 2 આવશે. પહેલાં તો મિત્રો તમને આ ખબર હોવી જોઈએ, સરાસરી બરાબર સરવાળો સંખ્યાનો મિત્રો સરવાળો છેદમાં શું આવશે મિત્રો? સંખ્યા, ટોટલ સંખ્યા આવશે, બરાબર. આ મિત્રો એનું સૂત્ર છે અને મિત્રો આ યાદ રાખવાની જરૂર નથી, ઓટોમેટિક આવડે એવું છે. સરાસરી બરાબર સરવાળો છેદમાં સંખ્યા. ઓકે, હવે આપણે ચાલુ કરીએ. બેઝિક નોલેજ જરૂરી છે થોડુંક. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાની સરાસરી, પહેલાં કઈ આવશે? 2 આવશે, સરવાળો લઈએ છીએ મિત્રો, સરાસરી ગોતીએ છીએ. પછી મિત્રો કઈ આવશે? 3 આવશે, કેમ કે અવિભાજ્ય સંખ્યા 3 છે. એના પછી 4 નથી, 5 આવશે, 6 નહીં આવે, 7 આવશે, 8 નહીં આવે, 9 નહીં આવે, 10 નહીં આવે, 11 આવશે. આ બધાનો સરવાળો ટોટલ 5 સંખ્યા છે ને નીચે હું ટોટલ સંખ્યા લખશું 5. આ બધાનો સરવાળો કરીએ 11 ને 7 18, 18 ને 5 23, 23 ને 3 26, 26 ને 2 28, 28 ભાગ્યા 5. હવે મિત્રો ભાગાકાર ન કરવા મળે, શોર્ટકટ અપનાવે. જુઓ મિત્રો, હવે મિત્રો ડબલ કરીને 5ના ડબલ કેટલા થાય? 5ના ડબલ છે એ કેટલા થાય? 10 થાય. અને 28ના ડબલ કેટલા થાય? તો 28ના ડબલ છે મિત્રો 56 થાય. હવે આવડી ગયો. હવે નીચે 10 હોય શું થાય? પોઈન્ટ ઉમેરે, 5.6 આપણો જવાબ આવે. કેટલો આવે? 5.6. મિત્રો ઓપ્શનમાં છે તો કે હા, ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. શેને ઇઝી સાવ સરાસરી મિત્રો કાંઈ સાવ ઇઝી છે, આરામથી મિત્રો માર્ક ખેંચી શકાય એવું છે. એના પછી જોઈએ સરેરાશ શોધો. સરેરાશનું સૂત્ર મેં તમને કીધું, સરેરાશ બરાબર સરવાળો છેદમાં સંખ્યા. આ બધાનો મિત્રો સરવાળો કરી નાખીએ, કરીએ મિત્રો. આને કેટલા થાય છે મિત્રો? જીરોને હમણાં ગણતરીમાં ન લે, એમને ખાલી સરવાળો જુઓ. પહેલાં જુઓ 2 ને 3 5, 5 ને 4 9, 9 ને 6 મિત્રો 15, અને 15 ને 8 કેટલા થાય છે મિત્રો? 15 ને 8 થાય છે 23. કેટલા થાય છે? 15 ને 8 23. તો 23 લખી નાખીએ. હવે 0 છે એટલે ઉમેરી દઈએ. છેદમાં કેટલા ટોટલ સંખ્યા કેટલી છે? સંખ્યા છે અહીંયા 5, છેદમાં 5. આની અંદર પણ એમ જ કરવાનું છે, 2 વડે ગુણાકાર, છેદમાં 5 હોય એટલે 2 વડે ગુણાકાર જ કરી દેવાનો. અહીં કેટલા આવશે? 10. અને 23ના ડબલ કેટલા થાય છે? તો કે 46. મીંડું આવશે. હવે મિત્રો મીંડું મીંડું કટ, જવાબ શું આવી ગયો અહીંયા? 46 આપણો જવાબ આવી ગયો. 46 ઓપ્શનમાં તો કે હા, ઓપ્શન ડીની અંદર છે આપણો જવાબ. સાવ સિમ્પલ દાખલો હતો આ. એના પછી ત્રીજા નંબરના પ્રશ્નની વાત કરીએ, 5 ક્રમિક સંખ્યાની સરેરાશ 18 છે તો સૌથી મોટી સંખ્યા શોધો. પાછું આવ્યું શોર્ટકટ. 5 ક્રમિક સંખ્યાની સરેરાશ 18. સરેરાશ એટલે મિત્રો શું થાય? 18 થઈ. સરેરાશ 18 છે, 5 ક્રમિક સંખ્યા છે. ક્રમિકની વાત હોય એટલે આપણને ખબર પડી જાય અહીંયા કેટલા હશે, આગળ કેટલા હશે, હજી 2 સંખ્યા હશે અને પાછળ મિત્રો 2 સંખ્યા હશે. તો આગળ જોઈએ આપણે 18, 19 અને અહીં 20 હશે. આગળ કેટલી હશે? 17 હશે અને શું હશે? 16. જો મિત્રો ક્રમિક સંખ્યા થઈ ગઈ અને સરેરાશ આપણને આપે, સરેરાશ હંમેશા વચ્ચે હોય છે, જે આપેલી છે ઓલરેડી આપણને સરેરાશ 18 કહી દીધી. તો આગળ 16 હશે, 17 હશે અને પછી 19 હશે અને 20 હશે, તો જ 5 ક્રમિક સંખ્યાની સરેરાશ કેટલી થાય? 18 થાય. હવે તમને પરીક્ષામાં પ્રશ્ન એમ પૂછવો હોય, ધારો કે સૌથી મોટી સંખ્યા કઈ, અહીં મોટી સંખ્યા પૂછો ને સૌથી નાની સંખ્યા કઈ, એમ પણ પૂછી શકે. તો સૌથી નાની કઈ થાય મિત્રો સંખ્યા? સૌથી નાની સંખ્યા 16 થાય અને સૌથી મોટી સંખ્યા કઈ થાય? 20 થાય. તો અહીં જવાબ આપણને કેટલો મળશે મિત્રો? મોટી પૂછ્યું છે એટલે જવાબ આપણને મળશે 20. સમજાય છે ને મિત્રો? એના પછી આગળ વાત કરીએ આપણે, તો જવાબ આપણને 20 મળે છે. ચોથા પ્રશ્નની 4 ક્રમિક બેકી સંખ્યાઓની સરેરાશ 27 છે તો સૌથી નાની સંખ્યા શોધો. તો મિત્રો સંખ્યા કેટલી આપેલી છે ટોટલ આપણને અહીંયા? 4 કીધું, આપેલ નથી પણ 4 સંખ્યાઓની સરેરાશ કીધું છે. અને સરેરાશ કેટલી આપેલ? 27. અને કેવી છે? ક્રમિક બેકી સંખ્યા છે, તો 27 તો વચ્ચે જ આવશે પહેલાં. હવે બેકી સંખ્યા કીધું એટલે 28 બેકી થાય છે, 29 ન થાય પણ 30 બેકી સંખ્યા થાય. આગળ જે 2 લખી નાખીએ આપણે, 27 26 છે બેકી સંખ્યા થાય છે, 25 ન થાય 24 એ બેકી સંખ્યા થાય છે. જો જુઓ તમે મિત્રો જોઈ શકો છો 27 છે વચ્ચેનો અંક છે, 26, 27 અને 28. અને બેકી સંખ્યા મિત્રો આ 4 બેકી સંખ્યા થઈ ગઈ. અને મિત્રો એની સરેરાશ કેટલી થઈ ગઈ? 27. સૌથી નાની સંખ્યા શોધો. તો સૌથી નાની સંખ્યા કઈ મળશે મિત્રો? સૌથી નાની સંખ્યા છે મિત્રો 24 અને સૌથી મોટી સંખ્યા કઈ મળશે? 30 મળશે. આપણો જવાબ કયો આવશે? સૌથી નાની પૂછ્યું છે એટલે આપણો જવાબ આવશે 30 મિત્રો. સમજાણું તમને? કારણ કે 27 છે મિત્રો એકી સંખ્યા છે, પણ 4 બેકી ક્રમિક બેકી સંખ્યા પૂછ્યું છે એટલે બેકી જ મિત્રો આ બધી લેવી પડશે. અને 27 છે મિત્રો એનો સરાસરી છે એટલે મિત્રો એ એકી બને છે સંખ્યા, બરાબર. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે પાંચમા પ્રશ્નની. 5 ક્રમિક સંખ્યાઓની સરેરાશ 19 છે, તો તે છેલ્લી બે સંખ્યાઓની સરેરાશ શોધો. મિત્રો 5 ક્રમિક સંખ્યાઓની સરેરાશ 19 છે. પહેલાં તો સરેરાશ એટલે વચ્ચે જ હોય, 19 મૂકી દઈએ. અને ક્રમિક છે એટલે અહીંયા 20 આવશે, અહીંયા 21 આવશે, અહીં 18 આવશે, અહીં 17 આવશે. હવે જોઈ લો મિત્રો આવી ગયું છે અહીંયા. 5 ક્રમિક સંખ્યાઓની સરેરાશ 19 છે, લખી નાખી છે. પાંચે પાંચ આવી ગઈ સંખ્યા, આપણને ખબર પડી ગઈ, કેમ કે સરેરાશ કીધી તો આપણને સંખ્યાની ખબર પડી ગઈ. શું કામ? તો કે ક્રમિક છે એ માટે. તો તે છેલ્લી બે સંખ્યાઓની સરેરાશ શોધો. છેલ્લી બે સંખ્યા કઈ થાય આપણી મિત્રો? આ થાય. આની સરેરાશ ગોતવાની કીધી તો આવડે કે ન આવડે? તો કે હા. વચ્ચેની સંખ્યા કઈ થાય? 20.5. શું થાય મિત્રો જવાબ? 20.5. અથવા બેનો સરવાળો કરીને બે વડે ભાંગી નાખો તો સરવાળો કેટલો થાય છે? 41. 41 ભાંગ્યા 2 કરી નાખો તો પણ મિત્રો 20.5 તમને મળશે. ઓપ્શનમાં છે તો કે આ ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. એના પછી છઠ્ઠા પ્રશ્નની વાત કરીએ આપણે. એક વર્ગના 30 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 16 વર્ષ છે. સમજો મિત્રો, શોર્ટકટ તમને આપી દેવાની છે તાત્કાલિક, આનો જવાબ ડાયરેક્ટ આવે એવો આપણે પ્રયત્ન કરશું. એક વર્ગના 30 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 16 વર્ષ છે. જો તેમાં શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે તો સરેરાશ ઉંમરમાં એક વર્ષનો વધારો થાય છે, તો શિક્ષકની ઉંમર કેટલી? મિત્રો આની અંદર ફંડો કેવો છે, દર વખતે આ પ્રશ્ન પૂછે છે અને આ છે ને મિત્રો હિટ પ્રશ્ન છે, જેને વારા ઘડે આનો જ પ્રશ્ન પૂછે, કેમ કે આમાં બધાને ભેગા થાય છે. પણ શોર્ટકટ વાપરશો ને તો ક્યારેય ભૂલ પડશે નહીં. હવે મિત્રો એક વસ્તુ તમારે યાદ રાખી નાખવાની છે. શું આવશે? એક વર્ષનો વધારો થાય છે. શું થાય છે? એટલે કે કોઈ પણ એક વ્યક્તિ છે ને, એક વ્યક્તિ ઉમેરાશે. આટલી વસ્તુ યાદ રાખજો, એક વ્યક્તિ ઉમેરાશે. હવે મિત્રો અહીંયા કેટલા છે વિદ્યાર્થીઓ? ટોટલ કેટલા છે? એટલે તમે શું યાદ રાખવાનું છે? ટોટલ પ્લસ એક. શું યાદ રાખી નાખવાનું છે? ટોટલ પ્લસ એક. કોઈ પણ વ્યક્તિ આપેલા હોય, કોઈ પણ શાળાના શિક્ષકો આપેલા હોય, ખેલાડીઓ આપેલા હોય, ત્યારે મિત્રો તમે શું યાદ રાખવાનું છે? ટોટલ પ્લસ એક યાદ રાખી રાખવાનું છે. ટોટલ પ્લસ એક. અને શું થાય છે? એક વર્ષનો વધારો થાય છે.
અને વધારો તમને કહે ત્યારે ગુણાકાર શું કરી નાખવાનો? જે વધારો થાય ને ગુણાકારમાં શું લઈ લેવાનું છે? એ વસ્તુ લઈ લેવાની છે. જેટલા વર્ષનો વધારો થતો હોય ને એ ગુણાકારમાં આપણે લઈ લેવાનું છે. ધારો કે એક વર્ષનો વધારો થાય તો એક લઈ લેવાનું છે આપણે અહીંયા. ટોટલ પ્લસ એક એટલું પહેલાં એટલું યાદ રાખો, ટોટલ પ્લસ એક એટલું યાદ રાખી લીધું તમે. પહેલાં શું યાદ રાખશો? કેમ કે આની અંદર શું ઉમેરાય છે મિત્રો? 30 વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 16 વર્ષ છે, તેમાં એક શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે છે. અને આપણને પૂછ્યું શું છે? શિક્ષકની ઉંમર આપણને પૂછેલી છે. હવે ટોટલ કેટલા છે મિત્રો અહીંયા આપેલા? ટોટલ આપેલા છે 30. અને મેં તમને કીધું એમ એક ઉમેરું ટોટલ પ્લસ એક, કેમ કે એક વર્ષનો વધારો થાય છે એટલે શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે છે, ઉંમર છે ઉમેરવામાં આવે છે. એટલે અહીં કેટલા થઈ ગયા મિત્રો? 31 થઈ ગયા છે. શું થઈ ગયું અહીંયા? 31. એટલું સમજાણું તમને? કન્ફર્મ 31 થયા છે. હવે મિત્રો સરેરાશ ઉંમર કેટલી છે અહીંયા આપેલી? 16 વર્ષ છે. એ પહેલાં મિત્રો કેટલાનો વધારો? સરેરાશ ઉંમરમાં એક વર્ષનો વધારો થાય છે. હવે 31 ગુણ્યા હું 1 કરું તો મને મળવાના કેટલા છે મિત્રો? 31 જ મળવાના છે. હવે ટોટલ પ્લસ 1 તો આપણે કરવાનું જ છે, કેમ કે શિક્ષક કેટલા છે? એક જ શિક્ષક ઉમેરાય છે, એટલે પ્લસ 1 આપણે મૂકી દઈશું અને 31 થઈ ગયા. એક વર્ષનો વધારો થાય છે, ગુણાકાર 1 કરીએ એટલે 31 મળવાના છે. અને મિત્રો સરેરાશ કેટલી આપેલ છે? જે સરેરાશ આપેલી હોય એ સરવાળો કરી દેવાનો છે. 31 પ્લસ હું 16 કરું એટલે જવાબ આપણે કેટલા મળશે મિત્રો? 6 ને 1 7 ને 4. આપણો જવાબ મિત્રો કેટલો જવાબ આવશે મિત્રો? 47 છે જવાબ આવશે. શું કર્યું મેં? અહીં કાંઈ નથી કર્યું, તમે જોઈ શકો છો. ટોટલ પ્લસ 1 આપણો નિયમ હતો, ટોટલ પ્લસ 1, કેમ કે શિક્ષક ઉમેરાય છે, કોઈ પણ શિક્ષક ઉમેરાય, કોઈ પણ ખેલાડી ઉમેરાય. ઓકે, ટોટલ પ્લસ 1 એટલે 31 થઈ ગઈ, પણ ખબર હતી. હવે કેટલા વર્ષનો વધારો થાય છે? વધારો થાય ગુણાકાર કરવાનો, આપણે ગુણાકાર અહીંયા કર્યો એટલે 31 ગુણ્યા 1 એટલે 31 આવવાના છે. અને જે સરેરાશ હોય ને મિત્રો સરવાળો કરી દેવાનો છે આપણો જવાબ. હજી એક આવો દાખલો જોઈએ આપણે. આપણો જવાબ 47 આવે છે, બરાબર આમાં. હવે જોઈએ 7મા નંબરનો દાખલો. હવે જોઈ શકો આ ટોટલ પ્લસ 1 આપણો સૂત્ર શું છે? ટોટલ પ્લસ 1 અને જે વધારો થાય ગુણાકારમાં આપણે લેવાનો છે અહીંયા. હવે ટોટલ કેટલો છે અહીંયા? ટોટલ ખેલાડીઓ કેટલા છે? ખેલાડીઓ 11 છે, 11 મૂકી ગયો. 11 પ્લસ શું કીધું? સરેરાશ ઉંમર 25 વર્ષ છે. કોચની ઉંમર છે એ ઉમેરવામાં આવે છે. હવે એક કોચ કેટલા હોય? એક જ હોય અને એક ઉમેરવામાં આવે છે, એટલે ગુણાકાર કેટલા થશે મિત્રો અહીંયા? એક જ થશે, બરાબર છે. એટલે પ્લસ 1 અને ગુણાકારમાં 1. અહીંયા કેટલા આવશે? 11, 11 ને 1 12 અને 12 ગુણ્યા 1 એટલે કેટલા આવશે અહીંયા? 12 આવશે. અને સરેરાશ ઉંમર કેટલી છે? 25 છે, 25 મૂકી દઈએ આપણે, સરવાળો કરીએ, આપણો મિત્રો જવાબ આવશે 5 ને 2 7 અને 3 37 મિત્રો ઓપ્શનમાં છે, તો કે હા ઓપ્શન એ છે 37. છે ને ઇઝી? આ દાખલો અત્યાર સુધી બધા વિદ્યાર્થીઓ અઘરો સમજતા હતા, પણ આ દાખલામાં કાંઈ નથી, શોર્ટકટ વાપરવા નથી. ટોટલ પ્લસ 1 ગુણ્યા 1 જેટલાનો વધારો થાય. મને કેમ ખબર પડે એક જ ગુણાકાર એક જ કરવાનો છે? કારણ કે જો મિત્રો સરેરાશ ઉંમર 26 વર્ષ થાય છે, સરેરાશ ઉંમર હતી કેટલી? 25, થઈ કેટલી? 26, એટલે વધ્યો કેટલો મિત્રો? ગુણાકાર એક એક જ વધ્યો એટલે 1 આવશે, બરાબર. હવે મિત્રો જોઈએ આપણે એના પછીનો દાખલો. અને મિત્રો વિડીયો ગમતો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ ઘણા મિત્રોએ કરેલ નથી તો સબસ્ક્રાઇબ કરી લે ખાસ. અને મિત્રો તમારા જેટલા ગ્રુપ હોય એમાં શેર કરી દેજો. એના પછી આઠમા પ્રશ્નની વાત કરીએ.
હવે મિત્રો તમે જોઈ શકો છો આપણે શોર્ટકટ છે એ પ્રમાણે તે પહેલાં તો વાંચી લેવાનું. એવો જ દાખલો એ જ પ્રકારનો છે. એક વર્ગમાં 39 વિદ્યાર્થીઓનું સરેરાશ વજન 50 કેજી છે. વિદ્યાર્થીઓ કેટલા છે? 39. એક શિક્ષિકાનું વજન ઉમેરો, કોઈ પણ એક વ્યક્તિનું વજન ઉમેરવું જોઈએ, બરાબર? શિક્ષિકાનું વજન ઉમેરતા સરેરાશ વજનમાં 200 ગ્રામનો વધારો થાય છે. તો આપણે ગુણાકારમાં જે એક કરતા ને એક નથી, કેટલા છે? 200 ગ્રામ છે, બરાબર છે? તો શિક્ષિકાનું વજન શોધો. ટોટલ પ્લસ એક, ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? 39. શિક્ષિકા ઉમેરે એટલે એક આપણે પ્લસ કરવાનો જ છે, એટલે કેટલા થશે અહીંયા? 40 થશે. શું કીધું? સરેરાશ વજનમાં આપણે ગુણાકારમાં કરવો પડશે ને પાછો ગુણાકારમાં આપણે એક લેતા, અહીંયા કેટલા છે? 200 ગ્રામનો વધારો થાય છે. 200 ગ્રામનો વધારો થાય છે, 200 લઈ લઈએ અહીંયા. તો મિત્રો કેટલા આવશે? ગ્રામ છે એટલે ગુણાકાર કરીએ, 4 દુ 8 એટલે 8000 ગ્રામ, એટલે મિત્રો કેટલા થાય? 8 કેજી થાય મિત્રો, 8 કિલો થઈ ગયા. હવે મિત્રો 50 કેજી છે. હવે આપણે જે સરેરાશ છે એમાં ઉપર ઉમેરતા આપણે સરેરાશ કેટલી છે આપણી? 50 કેજી, એની અંદર 8 કેજી ઉમેરો, જવાબ શું આવશે? 58 કેજી છે આપણો મિત્રો. શું મળી ગયો? આપણે જવાબ મળી ગયો. 58 ઓપ્શનમાં છે તો કે હા, આપણો જવાબ આવ્યો છે ને સાવ શોર્ટકટ. ટોટલ પ્લસ એક અને પછી ગુણાકારમાં મિત્રો જેટલો વધારો થઈ ગુણાકારમાં લેવાનો છે આપણે, અને સરેરાશની યાર શું કરી નાખવાનો છે મિત્રો? સરેરાશ યાર શું કરી નાખવાનો છે આપણે? સરવાળો કરી દેવાનો છે. આ મિત્રો શોર્ટકટ યાદ રાખી લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શોર્ટકટ છે. એના પછી નવમા પ્રશ્નની વાત કરીએ. 10 વિદ્યાર્થીઓની ઉંમરનો સરવાળો 100 વર્ષ છે. હવે મિત્રો મેં તમને શોર્ટકટ આપેલી હતી, સરેરાશ શરૂઆતમાં જ કીધું, સરેરાશ બરાબર સરવાળો છેદમાં શું આવશે? સંખ્યા આવશે. સરવાળો કેટલો આપેલો છે? 100 આપેલો છે. સંખ્યા કેટલી આપેલી છે વિદ્યાર્થીઓ? 10 છે. તો સરેરાશ કેટલી મળશે મિત્રો? 10 મળશે. સરેરાશ 10 છે. તો 5 વર્ષ પહેલાંની સરેરાશ ઉંમર કેટલી થાય? હવે 5 વર્ષ કહો કે સરેરાશ એક જ છે. તો મિત્રો જો એમાં 5 બાદ કરી નાખો એટલે જવાબ કેટલો આવશે આપણો? 5 વર્ષ આપણો જવાબ આવશે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે, બરાબર? હવે મિત્રો વર્ષ ઘટે, તમે જેટલા ઉંમર તમારી વધે તો સરેરાશ એટલી જ રહેવાની, જેમ કે ફેર પડવાનો છે નહીં, બરાબર? કેમ કે તમારી હારનાર વ્યક્તિ હોય એ વધવાનો જ છે ઉંમર એની પણ, બરાબર? અને એની એની ઉંમર ઘટવાની છે નહીં. એટલે મિત્રો કાંઈ નથી કરવાનું, સરેરાશ મળે એમાંથી 5 બાદ કરી નાખો. 5 વર્ષ પહેલાં કીધું છે તો સરેરાશ પર એટલી જ થઈ જાય, બરાબર? 5 ઘટી જ જાય એટલે 5 આવશે મિત્રો જવાબ આપણો અહીંયા. દસમા પ્રશ્નની વાત કરીએ. વિજયના 7 વિષયના ગુણની સરેરાશ 80 છે. ગણિતના ગુણ દૂર કરવાથી બાકીના વિષયના ગુણની સરેરાશ 85 થાય છે, તો ગણિતના કુલ ગુણ કેટલા? તો મિત્રો આને પહેલાં લોંગ મેથડથી સમજવું સમજીએ. તો મિત્રો આપણને ખબર છે કે સરેરાશ 80 આપેલી છે, સરવાળો આપણે ગોતીએ.
સરવાળો 7 વિષયના ગુણની સરેરાશ છે 80 છે, તો સરવાળો મળશે, ગુણાકાર કરવાનો છે. સરવાળો ગોતવો હોય તો ગુણાકાર કરવો પડે ને. જો અહીં શોર્ટકટ આપી દઉં, એટલે આપણે શું કરતા હતા? સરેરાશ ગોતતા હતા આપણે, તો ઉપર શું મૂકતા આપણે? સરવાળો, છેદમાં શું મૂકતા આપણે? સંખ્યા. તો મિત્રો આપણે સરવાળો ગોતવો તો આ બંનેને શું કરવો પડે? ગુણાકાર કરવો પડે. તો હવે આપણે ગુણાકાર કરવાનો છે, તો ગુણાકાર કરીએ. ગુણાકાર કેમ છે? કેમ કે ગણિતના નિયમ છે મિત્રો. હવે અંશ અને છેદ હોય તેનો કઈ રીતનો ગુણાકાર થાય મેં તમને કીધું છે. તો સરવાળો બરાબર આ બંનેનો ગુણાકાર, 7 વિષય અને સરેરાશ કેટલા છે? 80 છે, એટલે 7 ગુણ્યા 80 એટલે આપણને સરવાળો મળે. તો કેટલા મળ્યા મિત્રો? 7 8 56, 560 મળ્યા છે અહીંયા. હવે બીજા જે ગણિતના ગુણ દૂર કરવાથી, હવે ગણિતના ગુણ છે એ દૂર કરી નાખો એટલે એક વિષય દૂર છે, એટલે વિષય કેટલા વધ્યા પાછા આપણે આગળ? 7 વિષય હતા, ગણિતના ગુણ દૂર કરી દેવાના છે એટલે 6 વિષય છે. તો સરેરાશ કેટલી થઈ ગઈ આપણે અહીંયા? 85 સરેરાશ થઈ ગઈ. તો મિત્રો આનો મિત્રો છે ગુણાકાર શું થશે? ગુણાકાર ન ફાવે તો કરવાનો મિત્રો, 85 ગુણ્યા 6, 6 પંચા 30 નો 0 વધે એવી 3, 6 8 48, 49 51, અહીં કેટલા આવશે? 510. 510 આ બંને બાદ કરી નાખો એટલે મિત્રો તમને ગણિતના કુલ ગુણ મળી જાય. પણ 560માંથી 510 બાદ કરું તો મને મળે મિત્રો 50. 50 આપણે શું આવશે? જવાબ આવશે. પરંતુ આ મેથડ છે મિત્રો, ગુણાકાર સરવાળો એ બધી મેથડ છે લોંગ પડી જાય. હવે આપણે મિત્રો જોઈએ શોર્ટકટ મેથડ. શોર્ટકટમાં કઈ રીતે આપણે કામ કરવાનું છે જુઓ તમે. હવે મિત્રો 7 વિષય છે, એમાંથી ગણિતના ગુણ દૂર કરી નાખો તો સરેરાશમાં શું વધારો છો? જુઓ તમે, 80માંથી કેટલા છે મિત્રો? 80માંથી 85 થયા છે, એટલે સરેરાશ મિત્રો કેટલી વધી છે? સરેરાશ કેટલી વધી? સરેરાશ 5 વધી. અને મિત્રો વિષય કેટલા છે? 7 હતા, એમાં 6 છે, એટલે 6 પંચા એટલે 6 વિષય છે, 6 પંચા કેટલા થાય મિત્રો? 30 થાય. અને મિત્રો સરેરાશ આપેલી કેટલી છે અહીંયા શરૂઆતમાં? શરૂઆતમાં સરેરાશ 80 આપેલી છે, તો 80માંથી હું 30 બાદ કરી નાખું એટલે જવાબ કેટલો આવે મિત્રો? 50. આ શોર્ટકટ થઈ. સમજાણી શોર્ટકટ? શું શોર્ટકટ છે? બંને સરેરાશનો તફાવત કેટલો આવ્યો છે? તો બંને સરેરાશ છે મિત્રો, એનો તફાવત અહીંયા આવી ગયો છે 5 તફાવત આવ્યો. હવે 7 વિષય હતા, એમાંથી એક વિષય છે દૂર થઈ ગયો, એટલે વિષય કેટલા વધ્યા? 6 વધ્યા. અને 5 ગુણ્યા 6 એટલે 6 પંચા 30, અને ટોટલ 7 વિષય હતા અને સરેરાશ કેટલી હતી? 80 હતી. 80માંથી છે 6 પંચા 30, હું 30 બાદ કરી નાખું એટલે જવાબ કેટલા આવે? 50 આવશે. ઓકે, જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.